કેન્કર દાહોદ સ્માર્ટ સિટી માંગ માથાનો દુઃખ ખાવો બનતી ટ્રાફિક સમસ્યા વીઓ દાહોદ શહેર સ્માર્ટ સિટી બન્યાને આશરે સાતથી આઠ વર્ષ થવા જઈ રહ્યા છે પરંતુ દાહોદ શહેરની જનતાને વૈતિક સુખ સુવિધા આપવા માંગ તંત્ર સદંતર નિષ્ફળ રહ્યું છે જેમાં દાહોદના રોડ રસ્તા મુખ્ય મુદ્દો રહ્યો છે ડોટ રોડ રસ્તા બનાવવામાં નિષ્ક્રિયતાના કારણે દાહોદ શહેરમાં અવર્ણ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે જેમાંગ દાહોદ શહેરનો મુખ્ય રસ્તો જે રળિયાતી રોડ પર આવેલ રાધે ગાર્ડન અનાજ માર્કેટ બાજુમાંગ ટ્રાફિક સમસ્યા બહુ વધુ પડતી જોવા મળે છે જેના કારણે આમ જનતાને બહુ મુશ્કેલનો સામનો કરવી પડી રહી છે દાહોદ શહેરનો ધમધમતો વિકાસનો હરણફાળ ધરાવતો મુખ્ય રસ્તો એટલે અનાજ માર્કેટ રળિયાતી રોડ જે અનાજ મહાજન અનાજ આખાની ગુજરાત સાતમા નંબરનું સ્થાન ધરાવતી અનાજ માર્કેટ આવેલી છે ત્યાંથી લઈ રાધે ગાર્ડન રળિયાતી રોડ જે રોડ દાહોદ ઇન્દોર અમદાવાદ નેશનલ હાઇવેને જોડાઈ જાય છે જેના કારણે દાહોદની ટ્રાફિક સમસ્યા હલ થઈ જાય પરંતુ દાહોદની અનાજ માર્કેટ રળિયાતી રોડની ટ્રાફિક સમસ્યા નવા રોડનું નવીનીકરણ બનાવવાના કામમાં વિલંબ થવાના કારણે વધુ વિકટ બની છે જે આપ દેવ માંગ જોઈ શકો છો આજે દાહોદ શહેરની ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે રળિયાતી રોડ પર પોલીસ પ્રશાસન દ્વારા કોઈ ટ્રાફિક બ્રિગેડિયર પણ મૂકવામાં આવતા નથી જેના કારણે આમ જનતા ટ્રાફિક સમસ્યાના લીધે દોઢથી બે કલાકનો સમય વેડફાય છે જેની સીધી અસર આવનારી લોકસભાની ચૂંટણી પડી શકે છે તેવું લાગી રહ્યું છે બાઇક વાન રિક્ષા ચાલક અહેવાલ શૈલેષકુમાર રાઠોડ દાહોદ આજ રોજતા ત્રણ મે બે હજાર ચોવીસ છોટાઉદેપુર લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા સાહેબ શ્રી હાલોલથી ફોર વ્હીલ ગાડીઓ સાથે ઘોઘંબા આવી પહોંચ્યા હતા અને ઘોઘંબા ફાટક ત્રણ રસ્તાથી લઈને રાજગઢ સુધી રેલી યોજી હતી જેમાં ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસના હોદ્દેદાર કાર્યકરો ઉત્સાહ સાથે જોડાયા હતા આ રેલીમાં છોટાઉદેપુરના નેતા ગણો સાથે પંચમહાલ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ચેતનસિંહ પરમાર ઘોઘંબા તાલુકા આમ આદમી પાર્ટી પ્રમુખ સંજયસિંહ સોલંકી પંચમહાલ જિલ્લા કોંગ્રેસ એસટી સેલ પ્રમુખ ગુલસિંહ રાઠવા ગુજરાત પ્રદેશ એસટી સેલ ઉપાધ્યક્ષ પ્રવીણભાઈ રાઠવા આમ આદમી પાર્ટીના યુવા સંગઠનના પ્રમુખ ગુલાબસિંહ રાઠવા ઉપપ્રમુખ કમલેશ રાઠવા હેમંતભાઈ રાઠવા સહિતના ગ્રામજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા

अभी हमको डेढ़ घंटे और डेढ़ घंटे से यहाँ बच्चे सब पढ़े बच्चे, बच्चे सब... मर रहे आ, बच्चे भूखे बच्चे मर रहे नाम है, कितने से पर खड़े है आप यहाँ पर बहुत दूर स्कूल से स्कूल से आए है और यहाँ घर जाने में बहुत बड़ी परेशानी हो रही है आपका नाम क्या बेटे आर्यन कौन सी क्लास में पढ़ता है सिक्स स्टैंडर्ड में पढ़ता है रविशंकर स्कूल के बच्चे अरे मेरे को एक डेढ़ घंटा हो होगा ये, कहां है आप? ये में तीन चार महीने ऐसी काम पड़ा है यहाँ कोई काम हो ही नहीं रहा है ऐसा लग रहा है कि यहाँ पर ये सरकार कोई सुन नहीं रही है और ये सरकार है जो अभी अभी चुनाव है तो आप कैसा महसूस कर रहे हो जिसको वोट दोगे आप <laughs> ये भी उलझन में पड़े हुए हैं कि क्या करें किसको वोटिंग करें कैसे के चुनाव जीता है स्मार्ट सिटी में और एक वहां लाइन हाँ, में खड़े हो क्या बात तो है, है। यहाँ तो स्मार्ट सिटी है कैसे जाम तो करके खड़ा है तो यार मगर मैं क्या बोल तो रहा हूँ यहाँ स्मार्ट सिटी है तो ट्रैफिक कैसा पता नहीं ट्रैफिक नहीं नहीं ट्रैफिक जाम है मगर स्मार्ट सिटी में ट्रैफिक नहीं होना चाहिए नहीं होना चाहिए यहाँ तो ऐसी कैसे स्मार्ट सिटी है ए, ये रोज के रोज ऐसा ट्रैफिक होता है क्या मैं तो आज ही आया हूँ यहाँ पे आता हाँ जी हाँ जी कोई बात नहीं ओके धन्यवाद okay, जी ओके okay, देखो यहाँ पर जो पहाड़ से आए हैं वो भी ट्रैफिक जाम के अंदर फंसे हुए है, हैं और ये एक साथ स्कूल वन के बच्चे देखो स्कूल वन के बच्चे यहाँ पर फंसे पड़े हैं देखो स्कूल वन कितने बच्चे से बढ़े आप कितने घंटा हो गया ट्रैफिक जाम में साहब आधा एक घंटे से स्कूल के बच्चे यहाँ पर बैठे हैं जो अभी तक बारह बजे स्कूल छुट्टी हुई शायद और एक बच्चा आया डेढ़ घंटे से यहाँ पर खड़ा हुआ है देखो ट्रैफिक जाम के अंदर दस यहाँ पर भी दूसरे स्कूल वन ये दूसरे स्कूल वन देखो यहाँ पर भी बच्चे हैं बच्चे के देखो कितने बजे से खड़े आप कितना घंटा हो गया ट्रैफिक जाम में एक डेढ़ घंटा हो गया जो आपके परिवार भी चिंता व्यतीत होते होंगे कि अभी तक बच्चे क्यों नहीं आए देखो आप यहाँ पर भी ये